પાલનપુરમાં આંગડિયા પેઢી સાથે છેતરપિંડીની ઘટના. સોની વેપારીએ પૈસા ન ચૂકવીને છેતરપિંડી આચરી. 22 લાખથી વધુના દાગીનાના પૈસા ન ચૂકવ્યા. હેમંત સોનીએ આંગડિયા પેઢીમાં પૈસા જમા જ ન કરાવ્યા. હેમંત સોની પૈસા ન ચૂકવીને ફરાર થયો. આંગડિયા પેઢીના મેનેજરે નોંધાવી છે પોલીસ ફરિયાદ. ધવલ અમારી સાથે જોડાઈ ગયા છે. ધવલ, કઈ રીતે આખી છેતરપિંડીની ઘટના પ્રકાશમાં આવી?
પ્રીતિ, ચોક્કસથી વાત કરવામાં આવે તો પાલનપુરમાં આંગડિયા પેઢી સાથે છેતરપિંડીની ઘટના છે તે સામે આવી છે. પાલનપુરમાં એક આંગડિયા પેઢીની ખાનગી જે દુકાન છે તે આવેલી છે ને તે સોના ચાંદીના દાગીનાના આંગડિયા કરે છે. મહત્વની વાત છે કે જે પ્રકારે આંગડિયા આવતા હોય છે સોના ચાંદીના દાગીના અને તેના જે ડિલિવરી હોય છે તે ડિલિવરી માટે પાલનપુરના એક સોની વેપારીને રાખેલો હતો. જોકે આ સોની વેપારી છે તે આ આંગડિયા પેઢીમાંથી રૂપિયા 22 લાખના દાગીના, અમદાવાદના 7 વેપારીઓના દાગીનાના જે બોક્સ હતા તે લઈને અલગ અલગ દુકાનોમાં આપવા ગયો અને ત્યાંથી 22 લાખ રૂપિયા છે તે લીધા હતા.
જી
પરંતુ તે બાદ આ 22 લાખ રૂપિયા છે તે આંગડિયા પેઢીમાં જમા કરાવ્યા વિના જ તે ફરાર થઈ ગયો છે. જો કે જે આંગડિયા પેઢીનો મેનેજર છે તે મેનેજર દ્વારા
જી બિલકુલ.
તેની ઉઘરાણી કરતા બાદમાં પૈસા ના આપી શકતા હવે જે મેનેજર બળવંતસિંહ રાજપૂત છે તેમને પાલનપુરની યમુનાજી જ્વેલર્સના માલિક હેમંત જગદીશચંદ્ર સોની સામે અત્યારે તો છેતરપિંડીની ફરિયાદ નોંધાવતા પૂર્વ પોલીસે સમગ્ર મામલે ગુનો નોંધીને વધુ તપાસ છે તે હાથ ધરી.
આભાર તમામ વિગતો માટે.